નમસ્કાર મિત્રો, તારીખ છે 16 માર્ચ 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નાસિકમાં ડુંગળીમાં વધતી આવક સામે ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને વર્તમાન સંજોગોમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલ તો દેખાતી નથી અને ડુંગળીની આવકો વધી રહી છે, પરંતુ સામે ગરાગી સારી ન હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદના હવે નિકાસકારો નીચા ભાવથી જે લેવાલી પણ ઘટી હોવાથી ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે દેખાતી નથી. આગળ ઉપર હવે સફેદના વેપારો કેવા થાય છે તેના ઉપર આગળના બજારનો આધાર રહેલો છે. અને અત્યારે લોકલમાં 200થી લઈને 250 રૂપિયાની જે લેવાલી ચાલુ હોવાથી તે રહે તેવી પણ ધારણાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના 60,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 439 રૂપિયા અત્યારે બોલાઈ રહ્યા છે. જ્યારે ગોંડલની અંદર વાત કરીએ તો લાલ ડુંગળીના 25,000 કટ્ટાના વેપારો સામે 171થી લઈને 516 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. અને સફેદ ડુંગળીની વાત કરીએ તો સફેદ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 184 રૂપિયાથી 260 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. અને રાજકોટમાં ડુંગળીના 45,000 કટ્ટાના વેપારો સામે 160થી લઈને 500 રૂપિયા સુધી ડુંગળીના ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.